આજે પૂરો થાય છે ક્ષત્રિ સમાજને બે હાથ ઊંચા કરી માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબ ટેકો જાહેર કરી દીધો છે રૂપાલા સાહેબ પણ આ કે પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિ સમાજને રૂપાલા સાહેબ ની ભાષણ પછી અને અમારા બધાની પછી સમાજને પૂરો સંતોષ એટલે કોઈ રોષ જેવી બાબત હવે

કોઈ એમ કે તમારા હિસાબે ખરાબ લખ્યું છે તો પણ હું જોતો નથી આવા યુદ્ધને હું માનતો જ નથી આવા બધાને હું ફરીથી ચેલેન્જ કરું છું તમે બધા બહાદુરના દીકરા હો ને તો તમે અહીં આવજો મને તમારી જગ્યાએ બોલાવજો તારીખ તમારી ટાઈમ તમારો સ્થળ તમારું બહાદુરી તમારી મને બોલાવો ને હું એકલો આવીશ અને તમારી સામે ફેસ ટુ ફેસ તમે જે ભાષાથી વ્યવહાર કરવા માગતા હો એનાથી નહીં પણ આગળ જઈને માત્ર ને માત્ર સોશિયલ મીડિયાવાળા મિત્રો જે ઉછળકૂદ કરે છે એને કહું છું જેને આ કાર્યક્રમ ગયમો નથી એને કહું છું મને વહેલી તકે બોલાવે અથવા તો મને મળવા આવે પાણી થઈ જશે તમામ ઉપસ્થિત છે તો આ વિવાદ અંત જાહેર કરવામાં આવે છે આ વિવાદ નો અંત અહીં જાહેર જ કરવામાં આવે છે જે નરિયા તરિયા વગર ના એમથી એમના માટા મારે છે એના વચ્ચે આ વાત કોઈ સમાજ ને સ્પર્શ થતી નથી